એ ટકારા બેહવું નથી, ઓલા ઘરમાં હંજવારી કાઢ જા. મારી બેટી આ અત્યારે ઉતાવળ હતી એટલે કાંઈ નહીં, નકર આ ટકારાને છે ને બે નાખવાની જરૂર છે. માજો નવરો થયો નથી, બેઠો નથી.
મારે આજ સાંજે થકત થારી રાખી છે અને આ મારો ભાઈ રહ્યો ને એ મોટો કલાકારનો દીકરો થઈ ગયો છે. સાંજે મફતમાં આવે ને તો સારું. ભુરિયા, આ ભુરિયા, અરે ક્યાં ગયો તાર દાદો?
એ બહાર જવા ગયા છે, બે ઘડીક હમણાં આવશે.
મારું બેટું જ્યારે જ્યારે બટેકાનું શાક ખાઉં છું ને ત્યારે વાયડું પડે છે. હવે તો ભીમલાને કહી દેવું છે કે ભીમલા બટેકાનું શાક કોઈ દી તું બનાવતો જ નહીં.
એ પેલા ગરમીનો બારો વિવાય ને.
એટલે ભીમલા, આ તારા દાદા એ સંડા જતા ભારે વાર લગાડી. એટલે પહેલા તે તો ભારે વાટ જોવરાવી.
અરે અરે ભઈલા, આ બોલ ભઈલા, શું કામ હતું?
આમ જો, સાંજે મેં રાખ્યા છે ભજન અને તારે થાકર થારી ભજન ગાવા આવવાનું છે.
ભઈલા તે ઠાકર થારી રાખી હોય અને હું ન આવું એવું બને?
આમ જો ભઈલા, ભજનમાં તો આવવાનું છે પણ એક ફજ્યું દઈશ નહીં હો, મફતમાં.
હે?
હા,
અરે રે, મને એમ હતું કે તારો બાપો જ શીકણો છે, તા તો તુંય શીકણીનો નીકળ્યો. ઠાકર થારી કરવી છે પણ ભગવાનને હાવ કોરે કોરા.
એટલે ભગવાન કોરે કોરે નહીં, ભગવાનને થાર ન ધરવાનો.
એ હારું હારું, એ આ ગધેડાને જ્ઞાન નો આવે, એ હું આવીશ જા.
ભૂલી ન જાતો, ટેમસર વિયો આવજે પાછો.
એ હો બાપા.
મારા બેટા ઓલા પૈસા ડબ્બો ખુલ્લો રહી ગયો. મારો બેટો આ ડબ્બો કોને દઈ દીધો? એ ભીમલા ટકારા, અહીંયા આવ તો.
હવે આનો કોટો શું મરડાનો? શું છે દાદા?
આમાં પૈસાનો ડટો પીડ્યો તો એ કોને લીધો?
દાદા મને ખબર નથી.
અહીંયા ઘીરે તું ગુડાણો તો અને પાછો કેસ મને ખબર નથી.
દાદા હું તો વાતો વાતો બાર આવી ગયો, તમારા ભાઈ અહીં બેઠો હતો.
અરે ભીમલા, એ હવે નો મારા ભાઈને સોર કહેવાય કે નો તને સોર કહેવાય, અને મારા તો પૈસા ગયા ને. એ હવે તોલો આમ આમ નથી કરવો, એ સા ધંધો કર. અરે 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 અરે, આ પૈસા મારા ભાગ્યમાં નહીં હોય.
જેદી મારા મોરા દી હતા તેથી હું ભૂરા ભગત ભેગો કામે હતો અને શહેરમાં ગયો એટલે હવે મારા દી સુધરી ગયા. પણ લાય પેલા ભૂરા ભગતને મળતો જાવ. દાદા,
કયું છોકરું છે આ?
દાદા મને નો ઓળખ્યો?
અરે વિલાયતના વાંદરા રોકા ટપુડા, તું
<laughs> દાદા હજી તમે વાયડાઈ કરવાનું ભૂલ્યા જ નહીં, એવા ને એવા જ રહ્યા.
ટપુડા આદત હોય એ થોડી જાય.
દાદા કાંઈક ઉપાધિમાં લાગો હો.
અરે ટપુડા, તને મારા શું વાત કરવી, મારા ઘરમાં દસ હજાર રૂપિયાનો ડટો હતો. એક મારો ભાઈ આવ્યો હતો અને એક ઘરમાં ટકારો રહ્યો એ હતો. હવે એમાંથી બે માંથી સોર મારે કયાને ગણવો? મારા દસ હજાર રૂપિયા બઠાવી ગયા બે વેચીએ.
એ દાદા તમે ઉપાધિ કરો માં, આ ટપુડો તમને કેદી કામમાં આવશે?
ટપુડા, પણ તું કરીશ શું?
એ દાદા હું શહેરમાંથી આવ્યો ને આ ગામમાં કોઈને ખબર નથી, તમને એકને જ ખબર છે. આયા
ટપુડા, તારી વાત હાચી છે.
દાદા, હું જાઉં છું હો.
હા. એ ભીમલા, અહીંયા મઈ.
હમ હમ આ દાના મગજનો મકોડો ખરી ગયો લાગે. શું છે દાદા?
એ હેઠીનો બે તારી પૂજા કરવી છે. એ બેઠીનો થા, મારા ભાઈને બોલાય.
એ હાલે, તને તારો ભાઈ બોલાવે છે.
હે,
હા, એ મને નથી ખબર.
શું કામ છે? હાલ તો.
ભીમલા, મને લાગે છે મારો ભાઈ રહ્યો ને નક્કી પ્રોગ્રામ કેન્સલ કરાવશે.
કા દાદા, તમારા ભાઈને કોઈને બોલાવા કાઢ્યા
હા હા, ભીમલાલ કાઢ્યો હે.
કાઢ્યા હે ને? હાલો લોસી. દાદા, એક રેતીનો ઢગલો અહીંયા કરો અને એક રેતીનો ઢગલો અહીંયા કરો.
પણ ટપુડા રેતીના ઢગલા કરી અને તું કરીશ શું?
પણ દાદા, મેં કીધું એટલું તમે કરો ને.
અરે અરે
આ તમારા ભાઈને અને તમે ઓલા માણાને કાઢ્યો, એને ભારે વાર લાગી, હજી નો આયા.
ટપુડા, હા તો રે ને હમણે આવશે.
કા ભલે, શું કામ હે?
આમ જો ભઈલા, એમાં એવું છે ને, મારા ઘરેથી દસ હજાર રૂપિયા ગયા છે. નો મારે તને કહેવાય કે નો ભીમલાને કહેવાય, એટલે આ તાંત્રિક બાબાને લાયો છું, એ મારા દસ હજાર રૂપિયા ગોતી દીશે.
હવે એક આયા ઢગલે બેહી જાઓ, એક આ ઢગલે બેહી જાઓ. આમ શું જોવે, બેહી જા ને. ઓમ કલીમ હલીમ સ્વાહા, કલીમ કલીમ સ્વાહા. મારી વાત સાંભળો કાન ખોલીને. હું મંત્ર ભણવાનું ચાલુ કરું છું, એક કઈને આંખું ખોલવાની નથી હો, નકર આમ જો બાળીને ભસ્મ કરી નાખીશ. હવે મારા મંત્ર ચાલુ થાય છે. જેના ઢગલામાંથી સિક્કો ગાયબ થઈ ગયો એ નિર્દોષ, અને જેના ઢગલામાં સિક્કો હોય છે એ ચોર. બરોબર? કરો આંખ્યું બંધ. હાલો,
મારો દીકરો જો મારા ઢગલામાં સિક્કો રહી જશે ને તો હું પકડાઈ જઈશ.
ખોલો આંખ્યું. ખોલ્યું? ભૂરા ભગત, તમારા હાથથી ચેક કરો ઢગલા બે.
બાપુ, આમાં તો છે સિક્કો.
કા ભઈલા, જોયું ને? એ આવાને કામે નો રખાય, આવાને કામે.
દાદા, બાપુના મંતરમાં ગમે એ ગોટાળો કર્યો હોય પણ હું સોર નથી.
ના ના, તઈ હું સોર છું? હે ભઈલા, મારો ઢગલો સંભાળ.
બાપુ, આના ઢગલામાં સિક્કો નથી.
હા,
કા ભઈલા, જોયું ને?
જોવાનો દીકરો ક્યાં થા? સોરજ તું છો. આની જા.
એ બાપુ બાપુ, મેં સોરાય
વાહ ભૈલા વાહ, સોર સોર નો દીકરો તું નીકળ્યો.
મેં એવું હતું ને, હું કેમ ઓરડી ગયો ને, તાર તારો ડબ્બો રહ્યો ને ખુલ્લો હતો. હું જો ને મેં કીધું જોઈ લઉં શું છે મારી પાસે. જોયું ને તાર ડટો પીડ્યો તો મારો જીવ ન રહ્યો.
જીવના દીકરા થા બેઠો, ઈ ડટો ચા છે બેઠો બેઠો થા.
ગીરે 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 પીડ્યો હે
હે, હાલ ઘીરે, હાલ ઘીરે બેઠો થા.
એ દાદા, આને થોડો પરોટો પરોટો આ એમનો સુધરે.
તારી વાત હાચી છે ટપુડા.
ટપુડો.
એ હા, એ તને પકડવા હાટુ આ ટપુડાએ બધો આઈડિયો કર્યો તો.
有人。